હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી ઓકે થઈ જાય છે. ઘરમાં માતાજીની દીવાબત્તી એ થઈ જશે. મિત્રો, ફક્ત ને ફક્ત આપણે ચા નાસ્તો કરવાનો બાકી સર, તો સરસ ચા નાસ્તો રેડી થાય છે, ચા નાસ્તો કરી લઈએ. બાકી આજ લેટ ઉઠ્યા હતા, 7 વાગે આજુબાજુ ઉઠીને તરત જ મિત્રો ડેરી બંધ થવાના બહુ સીધું ગામમાં બાઇક દોડાવ્યું અને જલ્દી જલ્દી દૂધ ભરાઈ જાય. દૂધ ભરાઈને આવીને મસ્ત નાહી ધોઈને ઓકે થઈ જાય. નવી ચેનલના શૂટિંગની કોઈ અપડેટ મળી નહીં, પણ હવે આવી જશે, કારણ કે કોરો દિવસ છે એટલા માટે. શું લીધું? ઓહો, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ચા પીધો, નાસ્તો કર્યો? હું તો આજ તો 4 વાગે ઉઠ્યો હતો. કેટલા વાગે? 4 વાગે ઉઠ્યો હતો. અને ખબર કે એ ઉઠીને કર્યું? હા, પછી ભૂરી ભૂરી દોતું તો એ કણ કોણ જીતું? અને આજે દૂધ ભરાવા લઈ ગયા તા? નતા લઈ ગયા. ઠંડી વાતી હતી ને તાને કે મારો હેપી બર્થડે હતો. કેક લાયો. ટાટા. મિત્રો, આ છોડીનો ત્રાસ છે, 4:30 5 વાગે ઉઠી જાય છે. સ્વેટર બેટર પહેરતી નહીં અને પહેર્યા વગર આટલામાં ધમાચકડી મચાઈ જાય. પોણીમાં હરમ વહેલા વહેલા ઠંડા પાણી પી જાય. તો મિત્રો, માતાજીના દર્શન કરી લેજો મોર્નિંગ મોર્નિંગમાં. બાકી મુન્ના મમ્મી, ગુડ મોર્નિંગ. ચા નાસ્તો રેડી કરે છે આપણો. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. ગાજે એ રાગ રાગ ગાકે બેટા, ગાજે હેડજે. ડાયો છોકરો છે તો ગાશે ગળો. ગાજે જલ્દી હેડ. હં. પાકા પાયાના બંગલા તારા ઘર, કાચી માટીના ઘર, નળિયાનું ઠેકાણું નથી, કેમ લઈ જાઉં મલક. વાહ ભાઈ વાહ, તાલી પાડો, તાલી પાડો. ઓહો, તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો. સરસ ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. તો મિત્રો, 8:30 વાગી જશે. દીકુ ખાઈ લે. ઓહો, અને તાર મમ્મી શું કહેતા?
હા.
હું મમ્મી ગઈ સમજો.
ના ભાઈ ના, ઈકન તો મોટું ભૂંડ આવે હ અને શિયાળા આવે હ, લઈ જાય તો.
ના મમ્મી આજે તો નથી.
તાર મમ્મી તો સારી લેતી છે, પણ કોણ ધોકો મેલે ભૂંડને? હા.
બા.
બા તો બાલીમ બે હે તમે જાઓ. શું કરશે પછી?
બાય હેડીન જોયું.
તો મિત્રો, અમે જઈએ છીએ ચાલ લેવા માટે. મને મમ્મી બે જણા જઈએ. તો મિત્રો, આવી જઈએ છીએ સાલ લેવા માટે. ડીગુ આ છે બધું ખોફો હોકાઈ છે બહાર આવતી ના લેવાય. તો મિત્રો, જોઈશે હારી સાર વાઢવા માટે. તો ફટોફટ પોટલી વાઢી દી એટલે લઈને ઘેર નીકળી જઈએ. અને આર્યા પટ્ટામાં મારા કાકા એવાનું ખેતર, લગભગ આ ખેતર આપણે 6 મહિને આ બાજુ આવે, આ વોટર કોઈ દાડો આવતા જ નહીં. તો મિત્રો, અમે સાલ લેવા આવ્યા છીએ. એકણ ભટ્ટવાની વાડી છે. જો નવરા બટા બટા પણ ઉલી ગયો, પણ ડીગુ શોખ શોખ છે ને તોડો તોડો હળો. આ એક પછી પેલી બાજુ હ, આ બાજુ થઈને તો તોડ તોડો હળો. દેખવાનું નેચે થળિયામાં રહ્યું. તળા તળા હા છેલ્લો છે, બતાવો. ખોટા વાગ્યા ને જો મેકતા બાઈક. તો મિત્રો, થોડો ઘણો ચોક ચોક છે, 500 જેવા શાક કરવા તોડીએ. તો મિત્રો, હેતરમાંથી ચાર વાઢી અને હવે ઘેર આવી ગયા છીએ. બાકી તો જો કેટલી શાંતિ છે ભાઈ, સરસ લક્ઝરી લાઈફ. વિડીયો જોવાના ફોનમાં બેઠા બેઠા સરસ નાસ્તો કરવાનો, મજા આવે. બાકી તો મિત્રો, મારા બુનીઓનો ચા નાસ્તો સરસ રેડી થઈ ગયો છે. તો ચા નાસ્તો હાલતા આવીએ. મુન્નાર મમ્મીને સાર લઈને આવીને એકન થોડી શાકભાજી હતી તે ડીગુન બધા વેણ લાવ્યા અને હવે ચા નાસ્તો પહોંચાડી દઈએ અને ચા નાસ્તો આલીને પછી મળીએ. તો મિત્રો, ચા નાસ્તો લઈને પહોંચી જાય છીએ ખેતરમાં નીલગરીએ. ડીગીએ નહીં આવી કે મુન્નોએ નહીં આવ્યો, કારણ કે મિત્રો, પેલા બે જોડવા પહેલાં જ ખેતરમાં આવ્યા હતા, લાયા હતા રિંકેશને, તો ઈવન ભેગું રમવાના આવી ગયો છે. આવ્યા ના, બોલાયો તો એકા પડે તો એને આવી ડીગી તો બિલકુલ. એકો ભરાવાનું ચાલુ છે સાંજનો.
પેલા ખરા જતી કરી તે એક ટાઈમ થઈ જાય, પાછું વળી બે ટાઈમ બેસે, વળી પાછું જાય.
ડીગી તો ના યાદ. પેલા બે ભાઈ લાયા હતા ને, તે યોન પાસે રમવા મૂકો. હે નહીં આબુ, જા નહીં આબુ. તો મિત્રો, આવું જઈએ ઘેર. સમજ હતા.
હું બોલી હતી એટલે.
એવું ના કહેવાનું હોય. આપણા એ પડે પડે છે એવડો મોટો થયો.
હલકો નહીં.
હં.
પેલો કંકોડો વેણવા આવતા ભાઈને વાયા તો રહ્યો.
હં.
હું બોલતી હતી એટલે એના પૂછ્યું હવે.
તો મિત્રો, અમારે ઘેર શાકભાજી હોય, કોઈક બીજું લેવા આવે તો મને મમ્મીને હોમાં થઈ જાય, માલિક થઈ જાય તારે.
હા.
તો 11:30 વાગી જાય છે. ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે. ચા નાસ્તો પહોંચાડી દીધો છે. મિત્રો, વાયરો એકલો ચાલુ છે, વરસાદ બંધ થઈ ગયો છે. હવે સારું છે, પણ ઠંડી વધારે આવે છે. બાકી તો જમવામાં મિત્રો આજ આપણે બનાવ્યું છે ગિલોડી અને બટાકાનું મસ્ત રહાવાળું શાક. તો આપણે વસ્તુ લીધું છે, રહા રહા લીધા છે. બાકી ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે અને છાશ છે. કાઢજે જી કાઢે. મોખણ કહેવાય, મોખણ. તો મિત્રો, જો ઘરનું ઘરનું મોખણ, એને ગરમ કરીને પછી બનાવવાનું જી ચોખ્ખું. બજારનું લાવીએ તાણે આપણે
પૈસા તો
પૈસા નહીં, તબિયત બબિયત બગડે કે મિક્સ બધું બગડેલું આવે કે એવું તો ના થાય. ઘરનું એ ઘરનું ચોખ્ખું. બાકી તો મિત્રો, શૂટિંગમાં જવામાં લેટ થઈએ છીએ, ઓલરેડી ટાઈમ થઈ જશે, તો પહોંચી જઈએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. મારા અંગાથી હેતમાં ખૂન આવી તું, શાકભાજી વેનતું તું, કોણ ડેટો કોણ વેનતું તું? <laughs> ખાવું નહીં. તો મિત્રો, હવે કપડો બધો ફટોફટ આપણો વાળી અને ઠેલામાં ગાલી દઈએ, સીધી મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગ. મિત્રો, અત્યારે વાગ્યો છે 1:30 અને આવી જઈએ શૂટિંગ કરવા માટે કોમ્પ્લેક્સ. પાછા મોમોને બધા ઓકે રેડી થઈને મસ્ત બેસી ગયા છે. કપડો બપડો પહેરી દીધો છે. આપણે નહીં પહેરે મિત્રો, કારણ કે આપણો કટ હાલ નથી. એક બે કટ મોંમાં એવાના છે અને પછી આપણો કટ ચાલુ થાય છે. મિત્રો, આપણે આપણું ડાયરેક્ટ ઘર બતાવીએ છીએ, ઘરનું લોકેશન એ જવાનું છે. તે જઈને પછી આપણો કપડો બપડો ચેન્જ કરીશું. બાકી તો સરસ વિડીયોમાં બન્યા રહો. એકાદ કટ ચોક્કસથી આજ બતાવવાનું સેટિંગ થશે ને, બતાવશું તમે. બાકી હોટલવાળા આપણા મિત્ર છે, અને હોટલ બનાવી છે, તો એને પાસે ચા પીવા જતા આવીએ.
એક લાલ લેઘા વાળો અને એક આડી ટોપી. અમે શિયાળ સોમલાની તમારે જરૂર હોય.
હા, ત્રીજા નંબરમાં બોલે ને આડી ટોપી એ રે.
એરાય સોમલાની તો બેસો બેસો રાખતો નહીં કે બકરું એ નહીં રાખતો.
બેસ્યો નહીં રાખતા, પણ યુવાના ઘેરથી ખરો ને રિહાઈને બેઠેલો હશે.
હા?
ઓવા, યુવાના ઘેરથી રિહાઈને બેઠેલો છે કે નહીં?
હવે આખા ગામને ખબર છે એ તો.
યુવાના હાહરો ગોબરજી વધારે બીમાર છે, તે સમાચાર કહેવાયો છું કે ડોક્ટર નહીં, દવા નહીં કરવાની, પણ કીધું સમાચાર કહેવાયો તો કઈ હોય હાહરાની જરૂર નહીં, યુવાના હાહરો ખરા ને ગોબરજી એ વધારે બીમાર છે, એટલે યુવાએ એવું કીધું કે સમાચાર કહેતા જજો આટલા મહેમાન તે આવી અને યુવાન બાયડી લઈ જોય, ગોબરજીની સોળીને લઈ જોય એમ કે મારા જીવતા જીવતા કાલ દાડા શેડી લઈને હા ના થઈ જાય ને તો પાછા મારા વાયકણો જોયા વગર રહી દઉં, મારી સોળી લઈ જા તો હોય રિહન બેઠેલી છે એવું.
ત્યાં શું ડોક્ટર છે? આ તો છેલ્લે ઈચ્છા પૂરી કરતા સોળી વરાવાની.
ઓવા ઓવા ઓવા.
આ તો સોમલાના મોઢામાં જી ખોરાઈને આ તો લાડવા આયા સોમલાન તો. પણ ના, સાચું ઘર નહીં બતાવું. અને આ સોમલો આ સમાચાર વાપરીને જો પહોંચી જાય ને તો બાયરી વાયકણ આવી જાય ને આખા ગામમાં પાછો આ કોટા કરે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4, 4 વાગ્યા 10 મિનિટ થઈ છે. હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. શૂટિંગમાં મિત્રો થોડા લેટ પડી ગયા, લગભગ હવે કાયમનો ટાઈમ આજ થઈ જશે આપણે. બાકી તો મિત્રો ઘેર આવ્યા, ઘેર આવેલી ડીગીએ નહીં કે મુન્ને નહીં. શું જો
ખુશી અંગે.
સવારે એ આવી ગયા હતા. બાકી અમારા આજે જો 4 વાગે શાક ફોલવાનું ચાલુ થઈ ગયું વહેલા વહેલા.
કલાક થા ફૂલતો.
ખાતા 10 મિનિટ, ફોલતા કલાક.
હમ.
બાકી તો મિત્રો ચા નાસ્તો લઈ લીધો છે, તો સરસ મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. મિત્રો આયા શૂટિંગ કરીને તારનો હવે એક છોકરો હાથમાં આવ્યો છે ને હજી તો દોડ દોડ કરે, ધમા ચકડી મચાવી દીધી હવે. લે એ પો પડી ગઈ લે. બાકી મિત્રો સરસ ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે. 5:30 કરજે બધો ના આવે કણ. તો મિત્રો 5:30 5 પ્લસ ટાઈમ નીકળી ગયો છે અને ઘણી ખરી ભેંસો દોવાઈ જશે, લગભગ એક જ બાકી છે. તો સરસ એક ભેંસ દોવાની બાકી છે મિત્રો, દોવાઈ જાય એટલે પછી જો દૂધ ભરાઈ જઈએ. ચક્કુબેનનું દૂધ રેડી થઈ ગયું હતું, ચક્કુ એ વેળા. તો પછી મિત્રો દૂધ ભરાઈને આવીને મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે 7:30 અને સરસ દૂધ ભરાઈ ઘેર આવી ગયા હતા. મિત્રો આજ ખાવાનું બધું જમવાનું લેટ થયું છે, કારણ કે ઘેર મહેમાન આવ્યા હતા. મારા કાકાના છોકરોને હતા એમાં ઘેરથી છોકરો બધા, કારણ કે મિત્રો બહાર રહેશે, ઘેર આવેલા હતા દિવાળીની રજાઓમાં, એટલે ઘણા દાડે ભેગા થવા આવ્યા. તો મિત્રો ભેગા થવા ઘરનો બધા ભેગો થઈને બેઠો હતો. બાકી આમ જમવાની તૈયારીઓ કરીએ છીએ. હું છે કેળો તે થોડું થોડું ખાઈ લેવાનું, પછી ઊંઘી જવાનું.
ઊંઘ આવી છે.
શામ
હાથે લે બાબા કંટાળે લે.
શાક રોટલી નહીં ખાવી? સારું ઊંઘી જાય.
લે તું લે.
બાકી તો મિત્રો જોઈ લે, તુવેર ટોઠા શિયાળાના સ્પેશિયલ અમારા ઘેર લાયા છે આજે.
હો હો. લે.
બાકી ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે.
તો મિત્રો, ફુલાવર અને ચોળણ છે, આપણું મિક્સ શાક છે, ખીચડી છે, બાકી દૂધ છે. ચકુબેન સેવ નાખવા આવ્યા છે, મારા બુન, મુન્યાર મમ્મી અને બધા ભેગા થઈને ઘરનો જમી લઈએ મિત્રો. જમીન પછી મળીએ. મિત્રો, જમી લીધું છે, જમીન આવી જાય છે રોડ ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી ચાંદામામાં બિલકુલ દેખાતા નહીં, અંધારેલું વાતાવરણ છે. હાલ થોડા ચોટા આવી અને બંધ થઈ ગયા, વાયરો થોડો થોડો ચાલુ છે. અને આ વિડીયો મિત્રો આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.